સંકલ્પ કરો કે મારે હવે આવતા અવતાર લેવો નહીં, પરમાત્માને કહો અને મંડા રહો, તો આ જન્મ પછી તમારે જન્મવું ના પડે અને પરમાત્મા મળી જ જાય.
દુખવા માંડે કેમ ભેગું રહેવું?
એને કોઈ ખોટી વાત છે નહીં. મળશે કે આપણે એટલા ઢીલા છે, આપણો સંકલ્પ નબળો છે. આ જન્મને મળવા આવતા આપણને મનુષ્ય અવતારમાં મોટો.
હા, આમાં જ આપણે મેળવી લેવાના, હવે પાછું નહીં આવે બીજો વારો.
બરોબર.
જુઓ, બીજા અવતારોમાં પશુ પંખી થઈશું તો તે કઈ ભજન ના થાય.
હા.
ભજન તો અવતાર મેં જ થાય, ઈશ્વર તો અવતાર મેં જ મેળવાય.
હા, અવતારમાં મેળવાય, બરોબર.
હા હા,
દાખલો કરી લઈએ,
એને લખ્યું છે,
જિંદગી પૂરી થઈ જાય.
એને લખ્યું છે આગળ કે આ અવતાર મેં ઈશ્વર ના મળે અને તમારું મૃત્યુ થાય તો તમારી કરેલી ભક્તિ અને તમારા કરેલા સત્કર્મો નવા જન્મે તઈથી શરૂઆત થાય.
હા, ભેળા જ આવે.
લખ્યું જ છે.
હા, તો જયશ્રી એમ પૂછ્યું, તમને કેમ ખબર પડે? હે, પણ હે ને મોરબી વહી જાય ને અહીંયા કમાવા, અને પછી છોકરો આવડો છઠ્ઠી ચોપડી ભણતો હોય ને અહીંયા પાસ થયો હોય ત્યાં બાદન પર, પછી હું આ જઈને ઓલી નિહાળમાં બેહાડે, સાંભળો, બેહાડે, પણ હાથમાં એમ એમ ન બેહાડે, ઓલી શક્તિ દેખાડે.
હા હા, તો હાથમાં જ જાય. ના ના, હા, શક્તિ દેખાય.
અને આ માસ્તર આ હે ને આ જીવનો માસ્તર એ ચોપડીમાં લખેલી શક્તિ ભેળી જ લઈને આવે, અને એ શક્તિ દેખાડે ને અહીંયાથી ભક્તિ ચાલુ થાય તમારે.
હા હા હા, એવું છે, એવું છે, એવું.
એ દાદા, એ દાદા, એ દાદા, એ દાદા, એ પોતે જ ભેગો છે, શક્તિની જરૂર જ નથી.
એટલે ઊંચે થઈને આવો ને ભક્તિ કરતા કરતા. સાંભળો, પોતે ભેળો હે, બધું સાચું હે, પણ કરવું જ નથી. અને ભેરો શું કામ?
એમ નથી,
જો જન્મો ને તમે જન્મો ને સમજદાર થાવ ને, આગલા જન્મમાં શોખ હોય ને ભક્તિનો, હે, એટલે જન્મો ને ત્યારે સમજદાર થાવ ને ત્યાં તો આમ જોવા મળો તો એક ખૂણામાં દુક્કડ પડ્યા હોય ને જાંજુ પકડ પડીને મંદિરા પડ્યા હોય. ભક્તિને ઘરે જ જન્મ આપને ભગવાન આપે, એવી ભક્તિ કરીએ કાંઈ એવા ઠેકાણે.
એમ નથી,
એટલે કોઈ હરવે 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 એમને
હા, ધીમે ધીમે.
એમ નથી દાદા,
બાકી તો આ પણ જાવે રે કરી લેને બંદી.
હું એમ નથી કહેતો દાદા, આ ઓલું બતાવવાની જરૂર નથી.
હા હા
આપ ભેગા જ છે,
હા,
એને લખાણની કાંઈ જરૂર નથી.
હે,
બરોબર હે. પણ ભક્તિને એટલે પોગેલા હોય ને અહીંયા જ પછી બીજે સારા ઠેકાણે જન્મ આપે, એથી વધારે ભક્તિ કરી હોય કેટલા કેટલા અવતાર જાય ને તઈ તમે ભગવાન ભેરા મળી શકો, એમને એમ નથી મળાતું.
હા, એ બરોબર, એ વાત છે.
એ છે ને,
હા હા
તમે એ રસ્તે જાઓ
હા હા
અને તમારો જીવ ભક્તિ માર્ગે હોય ને તો ભગવાન એવું કહે છે કે તમારા બધા રસ્તા હું સાફ કરી દઉં.
હા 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 હા
નરસિંહ મહેતાને ભક્તિ કરવી હતી તે વારાફરતી વારાફરતી કરતો એકલો થઈ ગયો અને ભગવાનને પામી ગયો.
હા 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 હા, બરોબર.
તમે સંસારમાં આવ્યા છે ને તો તમારે તમારો જીવ ભક્તિ ઈચ્છે નહીં તો ઘરનું વાતાવરણ હોય, ભગવાન તમને સરળ બનાવી દે.
હા હા,
પેલા ઘરનો એવું કે તમે ભક્તિ કરો દાદા, તમારે કોમ નહીં કશું.
સાચી સાચી.
હા હા હા, દયા થાય, દયા થાય.
એ ભક્તિનું પ્રમાણ, આ ભગવાનની દયા કહેવાય છે. આપણે દયા કહેવાય, આપણા ઉપર ભગવાનની દયા હોય ને તોય આપણી અહીંયા ભેળા થવા જઈ દઈએ.
હા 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 હા, એ તમારા રસ્તો સાફ.
સારી વાતો સાંભળવા જઈલું ને એ મારા વાલાની દયા.
તમે જે કહો છે, નિહાર મેં 100 છોકરો ભણે, નિહાર મેં 100 છોકરોને સાહેબ એ ખરખું જ ભણાવે,
હા,
હા,
વધતું ઓછું તો ભણાવતા નહીં.
ના,
આ કોઈ જીવ કલેક્ટર થઈ જાય, કોઈ જીવ પટાવાળો થાય, અને કોઈ જીવ તો વળી ડફોળ જ રહે, તે તો પાછો બળદિયા જ ગોળવે.
હા હા, પટાવાળો. હા
ઈ તો જેને જેવો શોખ હોય ને
એમ આ સંસારની અંદર,
એને શોખ નથી એમાં એમ.
તમે જે એવું કહો કે મારે આ જ અવતાર મેં ભગવાનને મેળવવા છે, ભજી લેવા છે, એ તમારો જીવ છે ને આગળ નક્કર થઈને આવ્યો.
હા હા હા
અમે બધા હજુ કાચા છે, અને અમારા કરતા જે આ બજારમાં જેને ભગવાનને ઓળખતા નહીં એ તો હજુ ઘણા કાચા છે.
હા હા હા
પણ આપણે કાચા હઈ પણ એટલે હવે તો ખબર પડી ને ભગવાનની,
આવું હોય.
એમ નથી,
હવે તો ખબર પડી ને આપણે એમ.
એમ નથી. જો બેન શું કહે છે, ખબર પડી ત્યાંથી તો જાગ્યા, ત્યાંથી તો હવાર કરો એમ કે.
હા,
ઓ ભાઈ, દાદા ખબર પડી.
એને સમજ પડે છે, તમને કોઈ નથી પડતી.
મેં તમને કીધું કે એક બેન્ચ પર ત્રણ જણ ભણતા હતા.
હા
પણ શોખની વાત હે ને,
હા
હવે એકનું મગજ હોશિયાર હતું,
શોખ.
હા
તે કલેક્ટર થઈ ગયો.
હા હા
આ પેલો જોડેનો ડફોર હતો, ત્યાં પેલો તે પટાવાળો બન્યો.
હા
ના, મગજ તો બધાયનું હરખું હતું, રસ નહોતો એને.
એવું નહીં, બધા જીવોને ભગવાન, બધા જીવોને ભગવાન જો હવ હવના કર્મ અને પુણ્ય પર જ જીવાતું હોય.
હા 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 હા, બધાને જોઈએ તો ખરું, પણ ભગવાનની દયા વિના મળતું નથી. એટલું જાણી ગયો.
હાલો, હવે આપણે જાવ નથી, 10:30.
એના પાયે હોંભળી લો.
હા
પછી એ પજવે પજવે કઈ સુધી માયા કે તમે ભગવાનને અને ભક્તિને નહીં ઓળખતા જે જીવ એને માયા વધારે આપતા પાડે.
હા, સાચી વાત છે. એનું કહું, આજે જ મેં સવારે કાલ વાંચ્યું દેહુતિ.
હા.